Vadodara શહેરમાં ફરી એક વખત ચોરો સક્રિય બન્યા છે. તસ્કરો જે છે અલકાપુરી વિસ્તારના એક જ્વેલર્સમાં ત્રાટક્યા હતા. માહિતી મળી રહી છે, Vadodara ના અલકાપુરી વિસ્તારમાં બાબુભાઈ જ્વેલર્સમાં તસ્કરો રાત્રિના સમયે ત્રાટક્યા હતા, જેને કારણે અલકાપુરી વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યું છે. બાબુભાઈ જ્વેલર્સમાં રાત્રિના સમયે બે સિક્યુરિટી ગાર્ડ જવાનને આજે તસ્કરો ત્રાટક્યા હતા. તેમને હાથાપાઈ કરી માર મારી તસ્કરોએ જ્વેલર્સમાં પ્રવેશ કર્યો હતો અને હાથ સાફ કરી ત્યાંથી પલાયન થયા છે. આ ઘટનાની જાણ સયાજીગંજ પોલીસને જાણ થતાં જ સયાજીગંજ પોલીસની ટીમ છે ઘટના સ્થળ પર પહોંચી તેમના દ્વારા સીસીટીવી ફૂટેજ છે તે લઈ અને તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અલકાપુરી વિસ્તારમાં બાબુભાઈ જ્વેલર્સમાં જે ચોરો ત્રાટક્યા હતા તેમને સીસીટીવી ઉપર કાળો કલર લગાવી દીધો હતો, જેથી કરીને તેમના ચહેરા જે છે તે ઓળખાણ ન થઈ શકે. પોલીસે હાલ તો આ તમામ જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. સિક્યુરિટી ગાર્ડને જે માર મારવામાં આવ્યો હતો, જેમાંથી એક સિક્યુરિટી ગાર્ડ ઈજાગ્રસ્ત થયો છે, તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. તસ્કરો જે છે ત્યાંથી લૂંટ કરી અને ત્યાંથી પલાયન બન્યા છે. હાલ તો સયાજીગંજ પોલીસની જે ટીમ છે તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
जी, जब हमने देखा तो हमको हमारे साथ में जो थे उनको उन्होंने मारा। उसके बाद हमने जब चिल्लाया तो उन्होंने गाड़ी लेके अपनी फोर व्हील थी वो लेके भाग गए।
अच्छा, कितने लोग आए थे?
सर एक जगह तीन से चार लोग जैसे थे, इतना एक जन बाहर खड़े थे, बाकी के दो तीन अंदर थे।
अच्छा, आप लोगों को कुछ संभलने का, कुछ एक्शन लेने का चांस ही नहीं दिया उन्होंने?
नहीं, चांस नहीं मिला।
अच्छा, फिर क्या किया उन्होंने?
बस वही गाड़ी अपनी लेके भागे। जब हमने बूम पाड़ा तो गाड़ी लेके अपनी भाग गए।
अच्छा, क्या डंडा बंडा लेके आए थे लोग?
हम वो उनके हाथ में था, क्या था सर मालूम नहीं, उससे उन्होंने मारे थे। अभी क्या चीज़ था इतना तो
आपके साथी को भी बहुत मारा है, उनको कहाँ चोट लगी है?
हाँ, मारा है।
अभी हॉस्पिटल में मैं तो गया नहीं उतना, मुझे एग्जैक्ट पता नहीं है कि कितना चोट कहाँ लगा है।
अच्छा, और उसके बाद आपके सामने ही वो लोग अंदर ज्वेलर्स की दुकान में घुसे थे?
जी। नहीं, हमें नहीं पता कितने बजे घुसे थे। जब हमने आवाज़ सुना तो हमने गया बूम पाड़ा तो वो मार पीट के गए।
अच्छा, क्या क्या लेके आए थे वो लोग? कार में आए थे कि बाइक में?
हाँ, फोर व्हीलर था, अभी उसमें कौन सी गाड़ी थी एग्जैक्ट नहीं पता है।
मुंह पे कुछ मास्क वास्क पहना था उन लोगों ने?
कपड़ा बांधा हुआ था।
अच्छा, कितने? तीन लोग थे?
तीन से चार लोग थे बस।
जी, आपका नाम?
कपिल गिरी।
રાત્રે લગ સવારે લગભગ ત્રણ ને ચોપને અમારી દુકાનમાં લૂંટારુઓ શટર ઊંચું કરીને ઘૂસેલા છે ને ત્યારબાદ મને મારા બિલ્ડિંગના મેનેજર શ્રીએ ફોન કરતા હું અહીંયા દુકાને આવેલ. એ દરમિયાન અમારા બિલ્ડિંગના બે સિક્યુરિટી જે છે એ લોકોએ અહીંયા આવીને એમનો આ લૂંટારુઓનો પ્રતિકાર કરવાનો એક પ્રયત્ન કર્યો, પરંતુ તેમાંથી એક જણને આ લૂંટારુએ માથામાં પાઇપ મારી દીધી અને એને એકસો આઠ બોલાવીને અમે ટ્રીટમેન્ટ માટે મોકલેલો છે. બાકી પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને અત્યારે વિવિધ ટીમો આવી રહી છે, એની વેઇટ કરીએ છીએ.
અંદાજિત કેટલું નુકસાન થયું?
હવે નુકસાનનો તો હું ચોક્કસ આંકડો ના કહી શકું. મારો જે દીકરો દુકાન સંભાળી રહ્યો છે એ અત્યારે આઉટ ઓફ સ્ટેશન છે, એટલે આજે રાત્રે અથવા કાલે આવશે, પછી અમે એક્ઝેક્ટ નુકસાન કાઢીને આપી શકીશું.